સોશ્યલ મીડીયામાં જલારામ બાપા વિશે ખોટી ટિપ્પણી કરતા કચ્છ કલેક્ટરને આવેદનપત્ર અપાયું. ગત તારીખ સાત ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ કાલોલ વિધાનસભાના ધારાસભ્ય શ્રી ફતેહસિંહ ચૌહાણ દ્વારા રઘુવંશી સંત શિરોમણી જલારામ બાપા વિશે ખોટી ટિપ્પણી કરેલ, જેનો વિડીયો સોશિયલ મીડિયા મારફતે વાયરલ થયેલ અને જેથી સમગ્ર વિશ્વભરમાં વસતા રઘુવંશી અને જલારામ બાપાને માનતા ભક્તોની લાગણી દુભાણી છે. આ કામે આપ સાહેબ શ્રીને તેમજ સદર વાણી વિલાપ કરનારા ધારાસભ્ય શ્રીને માહિતગાર કરવાનું કે સમગ્ર ગુજરાત અને ભારતભરમાં રઘુવંશી લોહાણા મહાજન પ્રથમથી જ સનાતની વિચારધાર સાથે જોડાયેલ છે અને એ બાબત નિર્વિવાદિત છે. જ્યારે આવા સમયે સંત શિરોમણી જલારામ બાપા વિશે આવી ખોટી ટિપ્પણી કરવી યોગ્ય નથી અને દરેક વ્યક્તિની ધાર્મિક આસ્થાએ ઠેસ પહોંચાડેલ છે. રઘુવંશીઓના આસ્થા સ્થાન વીરપુર જલારામ બાપાનું મંદિર એ એક એવી સંસ્થા છે જ્યાં એક પણ પૈસાનો દાન સ્વીકારવામાં આવતો નથી અને તેમ છતાં કાયમી ભંડારો ત્યાં ચાલુ છે, જે અંગે સમગ્ર વિશ્વના ભક્તો ગૌરવ લે છે. અને હાલ ગત તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના અયોધ્યા મધ્યે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ શ્રી દ્વારા પ્રભુ શ્રી રામચંદ્રજીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલ, ત્યાં પણ વીરપુર મંદિર ટ્રસ્ટ દ્વારા ભંડારાની વ્યવસ્થા કરવામાં આવેલ અને આ જીવન રામચંદ્રજીને ત્રણ ટાઈમ જે ભોગ લગાવવામાં આવશે તે પણ જલારામ મંદિર વીરપુર તરફથી ચડાવવામાં આવશે, જે સમગ્ર રઘુવંશી સમાજ માટે ગૌરવની ક્ષણ રહેલ છે. આ કામે સદર ધારાસભ્ય શ્રી દ્વારા જાણે કે અજાણે જે કંઈ ટિપ્પણી કરેલ છે તે બાબતે કોઈ વ્યક્તિ આગળ દિલગીરી વ્યક્ત કરતા શ્રી જલારામ બાપાના મંદિરે દર્શન કરી અને ત્યાં પ્રસાદ લઈ તેમના દ્વારા જાણે અજાણે જે કંઈ પણ વાણી વિલાપ થયેલ તે અંગે સંત શિરોમણીના ચરણોમાં વંદન કરી આવે તેવી સૌ રઘુવંશીઓની લાગણી છે.
સોશિયલ મીડિયા પર આ ટિપ્પણી જોઈ કચ્છના રઘુવંશી સમાજના લોકો સાથે ભેગા થયા અને નક્કી કર્યું કે કોઈ આક્રોશ, વિરોધ, સૂત્રબાજી નહીં, પણ જાણે અજાણે જો એમનાથી ભૂલ થઈ હોય તો એક આવેદનપત્ર રૂપમાં એડિશનલ કલેક્ટર શ્રી પંડ્યા સાહેબને અમે આવેદન આપ્યું છે. અને અમારી માંગણી માત્ર એટલી જ છે કે એમની જે ભૂલ થઈ હોય ને એમ લાગતું હોય કે અમારી ભૂલ છે તો વીરપુર જલારામ બાપા મંદિરે જાય, ત્યાં દર્શન કરે ને ત્યાંનું પ્રસાદ લે. બસ એટલી જ અમારી વિનંતી છે.
તમામ તો પહેલા તો ચલા તમામ જલારામ ભક્તોને જય જલારામ. કાલના ધારાસભ્ય શ્રી ચૌહાણ સાહેબે જે જલારામ બાપા વિરુદ્ધ એક ટિપ્પણી કરી તો એ અનુસંધાને સમગ્ર રઘુવંશી સમાજ નહીં પણ તમામ જલારામ ભક્તોની લાગણી દુબાણી છે. એ અનુસંધાને આજે અહીં અમો ભુજ મધ્યે કલેક્ટર સાહેબ શ્રીને એક આવેદનપત્ર આપ્યું છે. મારે એટલું જ કહેવું છે કે વીસ એક બે હજાર ચોવીસના માનનીય યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબે ભવ્યથી ભવ્ય રામ મંદિરનું નિર્માણ કર્યું અને સમસ્ત હિન્દુ સમાજે એને ઉત્સવ ઉત્સવ તરીકે ઉજવ્યો. આપણે યાદ અપાવું કે જે દિવસે પ્રતિષ્ઠા મહોત્સવ હતો એ દિવસે ભંડારો વીરપુર જલારામ ધામથી હતો અને અત્યારે પણ જે રામ મંદિરમાં ત્રણ ભોગ ધરાવશે એ પણ વીરપુર જલારામ ધામ ટ્રસ્ટથી આપવામાં આવશે. તો અમારા સમગ્ર સમાજ અને જલારામ ભક્તો વતી ચૌહાણ સાહેબને એક વિનંતી છે કે આપ જાણે અજાણે કે શરત ચૂકથી કંઈ પણ ટિપ્પણી કરી ગયા હો તો અમારી આપને લાગણી સભર વિનંતી છે કે આપ વીરપુર જઈ બાપાના ચરણોમાં નતમસ્તક વંદન કરી અને ત્યાંનો પ્રસાદ લઈ અને જતું કરો. અમારી અમારું રઘુવંશી સમાજ કે જલારામ બાપાના પરમ ભક્તો ક્યારે પણ કોઈને માફી મંગાવી કે એવું કોઈ કૃત્ય કરવામાં માનતા નથી. જેથી એક લાગણીસભર અમારા રઘુવંશી પરિવાર તેમજ જલારામ ભક્તો વતીથી એક લાગણીસભર વિનંતી છે.
કલોલના ધારાસભ્ય આદરણીય ચૌહાણ સાહેબે જે ટિપ્પણી કરી એના વિરોધમાં આજે કલેક્ટર સાહેબને રઘુવંશી સમાજે આવેદનપત્ર આપ્યું કે એમનાથી જાણે અજાણે જે બોલાઈ ગયું છે તો એ રૂપે એ જલારામ બાપાના મંદિરે જઈ ત્યાં જલારામ બાપાને નતમસ્તક વંદન કરી અને ત્યાં એમનો પ્રસાદ લે. કોઈ બી સંત, કોઈ બી સમાજના કોઈ સંત વિરુદ્ધ ટિપ્પણી કરવી એ યોગ્ય નથી. સમાજના લોકો કે જલારામ ભક્તો જે સંત જલારામ બાપાને ભગવાન માનતા હોય તો એમની એક આસ્થા છે, તો એ કોઈ બી સંત વિરુદ્ધ જે કોઈ બી સમાજના એવો હોય એના વિરુદ્ધ ટિપ્પણી કરવી એ યોગ્ય પણ નથી, એવું આવેદનપત્રમાં આપ્યું છે.
આજે કેટલા લોકો એમાં જોડાયા હતા?
આજે એની અંદર આપ જોઈ શકો છો કે બહોળી સંખ્યાની અંદર જે લોકો રઘુવંશી સમાજના લોકો જોડાયા, દરેક ગામમાંથી દરેક તાલુકાના પ્રમુખો આની અંદર આવ્યા છે. રઘુવંશી સોશિયલ ગ્રુપના પ્રમુખ હોય કે દરેક મહાજનના પ્રમુખ હોય, દરેક સંસ્થાઓના પ્રમુખ પણ આજે જોડાઈને બહોળી સંખ્યામાં લોકો આવીને સાથે મળીને આવેદનપત્ર આપ્યું.